હળવદની સરા ચોકડીએ અંગ્રેજી દારૂ ભરેલી રિક્ષા સાથે બે ઝડપાયા. હળવદ પોલીસ પેટ્રોલિંગમાં હતી ને તે દરમિયાન સરા ચોકડી નજીકથી શંકાસ્પદ હાલતમાં નીકળેલી સીએનજી રિક્ષા અટકાવી ચેક કરતા રિક્ષામાં અંગ્રેજી દારૂની સાહીઠ બોટલ મળી આવતા પોલીસે રિક્ષા ચાલક સહિત બે શખ્સને અટ- અટકાયતમાં લઈ એક લાખ એકાવન હજારનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટની કાર્યવાહી કરી છે. મળતી માહિતી મુજબ, હળવદ પોલીસે બાતમીના આધારે સરા ચોકડી નજીકથી પસાર થતી જી જે ચોવીસ વાય જીરો એક સુડતાલીસ નંબરની રિક્ષા અટકાવી તેની તલાશી લેતા રિક્ષા ચાલક આરોપી અજીત કાળુ ઓળેસા, રહે પીપળીધામ, ભરવાડવાસ, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર તેમજ આરોપી અરમાન ઇકબાલભાઈ જુણેજા, રહે રણછોડનગર, મોરબીવાળાના કબજામાંથી અંગ્રેજી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાહીઠ બોટલ કિંમત રૂપિયા એકાવન હજાર છસો તથા એક લાખની રિક્ષા સહિત કુલ એક લાખ એકાવન હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબની કાર્યવાહી હાથ ધરી છે.